નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા બાદ ભાવમાં મોટો ઘટાડો થતા ખેડૂતોને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. બીજી તરફ હાલ લસણના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. માર્કેટિંગ યાર્ડના નવા લસણની આવક ન થતા જૂનાના એક કિલોનો ચારસો થી પાંચસો ભાવ બોલાયો હતો. કેરી, કેળા અને કાંદા એના વેપારી હંમેશા માંદા, આ કહેવત હાલ સાર્થક થઈ રહી છે, જ્યાં ડુંગળીના ખેડૂતો અને વેપારીઓને રોવાનો વારો આવ્યો છે, જ્યારે બીજી બાજુ સારી ક્વોલિટીવાળા એક કિલો લસણના પાંચસો ઉપજી રહ્યા છે. ભાવમાં થયેલો આ વધારો યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. એક ખેડૂતે તો એવું જણાવ્યું કે જિંદગીમાં પહેલીવાર લસણનો આટલો ભાવ જોવો. પ્રાપ્ત વિગત અનુસાર ચાલુ વર્ષે વાતાવરણમાં આવેલા ફેરફારો તેમજ કમોસમી વરસાદના કારણે હાલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક થતી નથી. જોકે લસણ જીવન જરૂરી વસ્તુ હોવાથી તેની માંગ યથાવત રહી છે, જેના કારણે ખેડૂતોને જૂના લસણના સારા ભાવ મળી રહ્યો છે. રાજકોટ સહિતના યાર્ડમાં એક કિલો લસણના ભાવ ચારસો થી પાંચસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે, જ્યારે સારી ક્વોલિટીનું એક કિલો લસણ પાંચસો કરતા વધુ કિંમતે વેચાઈ રહ્યું છે. એવામાં છૂટક બજારમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. રાજકોટ યાર્ડના વેપારી કિશોર વઘાસિયાએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે ફેબ્રુઆરી મહિનામાં જૂનું લસણ ખૂટે નહીં તેવો ઇતિહાસ છે, જેને બદલે હાલ દેશભરના તમામ યાર્ડમાં હાલ જૂનું લસણ પૂર્ણતાના આરે છે. ગયા વર્ષે લસણનો પાક ખૂબ ઓછો હતો અને સારું લસણ બજારમાં ઓછું આવ્યું હતું, જેના કારણે આ લસણનો ખેડૂતોને સારો એવો ભાવ મળ્યો હતો અને ખેડૂતોએ સારો ભાવ મળતા મોટાભાગના ખેડૂતોએ લસણ વેચી નાખ્યું હોવાથી ફેબ્રુઆરી મહિનામાં જ લસણનો સ્ટોક ઓછો છે. તેમજ નવા લસણની આવક મોડી હોવાને કારણે હવે જે લસણ બચ્યું તેના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે લસણના ભાવમાં કોઈ સટ્ટાકીય તેજી હોવાની વાત નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જૂના લસણમાં હાલ ઝીણા અને મધ્યમ કદનું વીસ કિલો લસણ ત્રણથી લઈને ચાર હજાર સુધીમાં વેચાય છે. આ સાથે જ સારી ક્વોલિટીનું લસણ ચાર હજારથી શરૂ થઈને સાત હજાર સુધીના વેચાઈ રહ્યું છે. રાજકોટ યાર્ડમાં સૌરાષ્ટ્રના બધા જિલ્લાઓનું લસણ આવે છે. આ સિવાય મધ્યપ્રદેશ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટા પ્રમાણમાં લસણ વેચાવા માટે આવી રહ્યું છે, જેના પણ પચીસો થી લઈ પાંચ હજાર સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.